મિત્રો ગ્રહોની માયામાં મારા દરેક વાલા જાતકોનું સ્વાગત આપ અમને નિહાળે રહ્યો છો ગ્રહોની માયામાં અને આજે આપણે વાત કરીશું દૈનિક રાશિ ભવિષ્ય મિત્રો દૈનિક રાશિ ભવિષ્યની વાત કરતા પહેલા પ્રથમ વાત કરી આજનું પંચાંગ તો ચાર બાર બે હજાર પચીસ આજે ગુરુવારનો દિવસ મિત્રો વિષ્ણુદેવની આરાધના ઉપાસના કરી અને દિવસની શરૂઆત કરા વિક્રમ સમજ બે હજાર બ્યાસી સ્વિસન બે હજાર પચ્ચીસ માર્ગશીષ માસ શુકલ પક્ષ ચતુર્દશી તિથિ મિત્રો પૂર્ણિમાનો ક્ષય હોવાથી આજે પૂર્ણિમાનો વ્રત કરી શકાય શિવ યોગ વાણીજ કર્ણકૃતિકા નક્ષત્ર અને આજના ચંદ્રમાં વૃષિ રાશિમાં પરિભ્રમણ વૃષભ રાશિમાં પરિભ્રમણ કરશે અને આજનો સૂર્યનો દર છ ને અઠાવન થી પાંચ ને ત્રેવીસ મિનિટ સુધી આજનો બીજી ગુણ અગિયાર પચાસ થી બાર ને એકત્રીસ મિનિટ અને આજના રાહુકાળ એકને ઓગણત્રીસ થી બે ને સુડતાલીસ મિનિટ સુધી તો આ હતું આજનું પંચાંગ હવે આપણે વાત કરીશું આજનું ગોચર મિત્રો વૃષભ રાશિમાં ચંદ્રદેવનું પરિભ્રમણ કર્ક રાશિમાં ગુરુ મહારાજ સિંહ રાશિમાં કેતુદેવ અને બુધદેવ તુલા રાશિમાં શુક્ર મંગળ અને બુધની શુક્ર મંગળ અને સૂર્યની યુતિ વૃશ્ચિક રાશિમાં અને રાહુદેવ કુંભ રાશિમાં શનિ મહારાજ યથાવત મીન રાશિમાં પરિભ્રમણ કરેલા મિત્રો આ હતું આજનું પંચાંગ હવે આપણે વાત કરીશું એક નાનકડી ટીપ્સની તો મિત્રો આપણે આગલા વિડીયોમાં વાત કરી વાસ્તુશાસ્ત્રની અંદર આજનો બીજું ટીપ્સ જે જાતકોના પરિવારની અંદર દીકરા કે દીકરીના લગ્ન ના થતા હોય અને વિલંબિત થતા હોય તેમાં પણ દીકરી હોય અને લગ્ન ના થતા હોય તો અતિ કારગર ઉપાય આ વાસ્તુશાસ્ત્ર ઉપર આધારિત છે મિત્રો વાયવ્ય ખૂણાનો તમારા ઘરમાં જે રૂમ હોય બેડરૂમ હોય કે કોઈ નાનકડો રૂમ હોય તો વાયવ્ય ખૂણાની અંદર જે પાત્રના મેરેજ ના થતા હોય તેને ત્યાં ખાટલો ઢારી અને સૂડાવવાથી ધીરે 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 એમાં પ્રગતિ આવે છે અને આ કારગર ઉપાય કરો અને તમારા જીવનમાં આજે પરિવારની અંદર જેના લગ્ન ના થતા હોય તે તેવા જાતકોને આ ઓરડામાં સુવડાવવાથી તાત્કાલિક આનું પરિણામ મળે છે તો મિત્રો આ હતી આજની ટિપ્સ અને હવે આપણે વાત કરીશું આજનું દૈનિક રાશિ ભવિષ્યમાં પ્રથમ રાશિ મેષ રાશિ મેષ રાશિના જાતકોને ધનસ્તાને પરિભ્રમણ કરતા ચંદ્રદેવ મિત્રો આજે તમારું કમિશન દરેલના કાર્યોમાં સફળતા પ્રાપ્ત થવાની જે જાતકોને મકાન સુખ વાહન સુખની અંદર આજે કોઈ ડીલિંગ કરો તો કરી શકાય આજે માતા તરફથી તમને સાથને સહકાર વાણીમાં પ્રભુતા આવે આજે તમે તમારા પોતાના સૌંદર્ય પ્રસાદનો પાછળ નાણાકીય ખર્ચ ઉભો કરશો આજના દિવસમાં વિલ વાર્શો પ્રોપર્ટીના દરેક રખતા કાર્યો થાય આજે તમારી વાણીમાં પ્રભુતા અને આજે તમે ખુશમિજાજમાં રહેવાના માણેથી પ્રભુતા અને દરેક જગ્યાએ માન સન્માન કરો મિત્રો વાત કરીશું વૃષભ રાશિ વૃષભ રાશિના જાતકોને લગ્નમાંથી પરિભ્રમણ કરતા ચંદ્ર મિત્રો આજના દિવસમાં તમારા દરેક પરાક્રમો દરેક સાહસમાં સિદ્ધિ છુપાયેલી છે પતિ પત્નીના પ્રેમમાં પાર્ટનરશીપના ધંધામાં કોઈ પણ નવા ધંધાનું પ્લાનિંગ કરવું હોય તો પણ આ સમયમાં કરી શકાય આજે વૃષભ રાશિના જાતકોએ દરેક કાર્યોમાં સફળતા પ્રાપ્ત થવાની પતિ પત્નીના સંબંધોમાં પણ આજે મધુરતા પ્રાપ્ત થવાની તો વૃષભ રાશિના જાતકોએ આજે કુળદેવાના મંત્ર કરવાના હોમ કુળદેવતા અભ્યોનમાં કરી દિવસની શરૂઆત કરાવી મિત્રો વાત કરીશું મિથુન રાશિની મિથુન રાશિના જાતકોને પારમા સ્થાને પરિભ્રમણ કરતા ચંદ્રદેવ મિત્રો આજના દિવસમાં તમે કંઈક અલગ બીજા ફરશો ખર્ચ એટલા પ્રમાણમાં નાણાકીય ખર્ચનો વધારો થવાનો કુટુંબિક થોડાક વાદ પણ આજે તમે ખુશ મિજાજમાં રહેશો હરવું ફરવું ખાવું પીવું આજે મનોરંજનની દુનિયામાં જે જાતકોને વિદેશ જવું તો વિદેશ જવા માટેના આજના કાર્યો સારા વિદેશના ધંધામાંથી સફળતા પ્રાપ્ત થાય મિથુન રાશિના જાતકોએ આજે જે જાતકો નોકરી કરતા નોકરીમાં કોઈક ઇન્ટરવ્યુ આપવાથી પદ અને પ્રતિષ્ઠામાં વધારો થાય તો આજના દિવસમાં કરેલા કાર્યોમાં સફળતા પ્રાપ્ત કરવા માટે

આજે નવું તમારા ઘરમાં અને આવકમાં વૃદ્ધિ થવાના યુગ પણ કહી શકાય તો કર્ક રાશિના જાતકોએ આજે ગાયને લીલો ગાજરો આપીને દિવસની શરૂઆત મિત્રો વાત કરીશું સિંહ રાશિની સિંહ રાશિના જાતકોને દસમ સ્થાને પરિભ્રમણ કરતા ચંદ્રદેવ મિત્રો આજના દિવસમાં જે જાતકો રાજકીયમાં જોડાયેલા હોય તેવા જાતકોએ આજે ખૂબ મજાનો દિવસ તમારા અધિકારીઓ અને રાજકારણની અંદર ખૂબ મજાનો આજે દિવસ કહી શકાય જે જાતકો સરકારી નોકરી સાથે જોડાયેલા તો સરકારી નોકરીમાં ખૂબ આનંદનો દિવસ અને આજે તમારા દરેક કાર્યમાં સફળતા પ્રાપ્ત થાય મિત્રો આજે ચંદ્રદેવ જ્યારે ઉચ્ચ રાશિમાં દસમા સ્થાને પરિભ્રમણ કરતા હોય તો તમારા ઉચ્ચ અધિકારી તમને સાથને સહકાર આપવાથી દરેક કાર્યમાં સફળતા માતાના સારા સમાચારથી આજનો દિવસ સુખી આજે તમારું મકાન સુખ વાહન સુખની બાબતો કરીએ તો પણ થઈ શકે તો સિંહ રાશિના જાતકોએ આજે લક્ષ્મીજીના મંત્રો બોલી અને હોમ નમઃ વિષ્ણવે નમહ ના મંત્ર કરી દિવસ પસાર કરો મિત્રો વાત કરીશું કન્યા રાશિની કન્યા રાશિ પરિભ્રમણ કરતા દિવસ તમે પસાર કરજો આજના દિવસમાં આવક વૃદ્ધિ પણ થઈ શકે છે આજની આવકથી તમે બેંક બેલેન્સ કરીને ભાગ્યની વૃદ્ધિ કરી શકો છો ઘણા સમયથી તમે ચાંદીમાં નાણાં રોકેલો ચાંદીમાં ભાવ ઓટોમેટિકલી ઉછળ આવવાથી તમારા આજના દિવસમાં સફળતા પ્રાપ્ત થશે આજે તમારે કોઈ શેર લોટે નાના મોટા પ્રવાસોમાં સફળતા પ્રાપ્ત થવાથી દિવસ આનંદિત બનશે તો આજ આજના દિવસમાં ચણાની દાળ ગાયને અર્પણ કરી દિવસ પસાર કરો મિત્રો વાત કરીશું તુલા રાશિ ને તુલા રાશિના જાતકોને અષ્ટમ પરિભ્રમણ કરતા ચંદ્રદેવ જે જાતકોને પરમિનેન્ટ બીજા લેવો હોય પીઆર લેવો હોય તેના માટે આજનો દિવસ સફળતા વાળો વિલ વારસો પ્રોપર્ટીની બાબતોમાં આજે ખૂબ જ મજાનો દિવસ છે સંબંધિત રોગો પેશાબને લગતા રોગોથી સાચવ પથરીના રોગોથી થોડુંક સાચ એકંદરે વિજાતીય પાત્રોની મુલાકાતો થાય અને વિજાતીય પાત્રો સાથેના નાની મોટી બાબતોમાં આજે થોડુંક તકલીફ ઊભી થાય તો આજે તમે પત્ની ના કહેવામાં રહી અને દરેક કાર્યમાં સફળતા પ્રાપ્ત કરશો તો તુલા રાશિના જાતકો આજે આજના દિવસમાં દરિયાપાનની મુસાફરીમાં થોડુંક ધ્યાન દેવાનું વાયરલ ઇન્ફેક્શન ન લાગે તેનું ધ્યાન દેવાનું આજે વાહન ચલાવતો જો વિચારે ન ચલાવજો આજના દિવસમાં તમારા દરેક કાર્ય કર્મની અંદર ડીલે થશે પણ સફળતા પ્રાપ્ત થશે તો મિત્રો આજના દિવસમાં કુળદેવના મંત્ર કરીને દિવસની શરૂઆત કરાય કાળા કૂતરા દૂધની રોટલી અર્પણ કરે વાત કરીશું વૃશ્ચિક રાશિની વૃશ્ચિક રાશિના જાતકોને સપ્તમ સ્થાને પરિભ્રમણ કરતા ચંદ્રદેવ મિત્રો આજના દિવસમાં તમારા પાર્ટનરશીપના દરેક કાર્યમાં સફળતા પાર્ટનર પત્ની પણ હોય ને પાર્ટનરના ધંધો પણ હોય નવા ધંધામાં ડેવલપમેન્ટ તમે કરી શકો છો ઘણા સમયથી તમારું પ્લાનિંગ ચાલતું હોય તો આજના દિવસમાં આ પ્લાનિંગ તમારું સક્સેસફુલ કહી શકાય આજના દિવસમાં ભાગ્યની ઉન્નતિ પત્નીના કહેવાથી દરેક કાર્યમાં સફળતા થાય આજે તમે તમારા પત્નીના કહેવાય તમારે ભાગ્યની ઉન્નતિ કરી શકો છો ભાગ્યસ્થાનના માલિક પત્ની સ્થાને હોય તો પત્નીના બે બેંકમાં બેલેન્સમાં વધારો થવાથી તમારી ભાગ્યની ઉન્નતિ થાય પત્નીના નામે કોઈ પ્રોપર્ટી લીધી પ્રોપર્ટીમાં વેચવાથી આ ફાયદો થાય તો આજના દિવસમાં ગણપતિની માળા કરવી અને શિવજીના મંત્ર કરવા મિત્રો વાત કરીશું ધન ધન રાશિના જાતકોને છઠ્ઠા સ્થાને પરિભ્રમણ કરતા ચંદ્ર મિત્રો આજના દિવસમાં ઘણા સમયથી પેટની બીમારીથી પીડાતા જાતકોએ આજે રાહત અનુભવશો અને આજે કંઈક સારા સમાચાર મળવાથી મનમાં આનંદને ઉત્સાહ બને નોકરી જે જાતકો કરતા હોય તો નોકરીની અંદર પદ ઉન્નતિ અને પદ પ્રાપ્તિની બાબત હોય શકાય જે જાતકોને કોમ્પિટિશન એક્ઝામ આપવી તેવા જાતકો આજના દિવસમાં સફળતા પ્રાપ્ત કરી શકાય આજના દિવસમાં તમારા દરેક કાર્યોમાં સફળતામાં સિદ્ધિ પણ માનસિક ટેન્શનો થોડાક રહેશે એના માટે તમારે હોમ શમ શનિચરાયનો માનો મંત્ર કરો મિત્રો વાત કરીશું મકર રાશિની મકર રાશિના જાતકોને પંચમ પરિભ્રમણ કરતા ચંદ્રજો મિત્રો આજે તમારા પ્રેમમાં નાની મોટી બાબતો ઊભી થવાની આવા જાતકો આજે પ્રેમ વિવાહ કરવાના યુગ પણ કહી શકાય તો આજના દિવસમાં મકર રાશિના જાતકોએ પાર્ટનરશીપના ધંધા લાભ થાય અને લક્ષ્મીનો સંયોગ હોવાથી આજે ધન પ્રાપ્તિ ખૂબ થાય શેરસટ્ટા લોટરીમાં લાભ થવાના યુગ પણ કહી શકાય તો મકર રાશિના જાતકોએ આજે ઓમ શમ શનિચરાય નમઃ અને ઓમ નમ શિવત કરીશું કુંભ રાશિની કુંભ રાશિના જાતકોને ચતુસ્થાને પરિભ્રમણ કરતા ચંદ્રથી મિત્રો આજના દિવસમાં નવું વાહન લેવું નવું મકાન લેવું પ્લાનિંગ કરી શકશો આજનો દિવસ સફળતા વાળો માતાની માતાનો સાથ નહીં સહકારને માતાના નાણાંથી દરેક કાર્યો સફળતા પ્રાપ્ત થશે આજે નોકરીમાં પદ નોકરીમાં સફળતા પ્રાપ્ત થવાથી દિવસ આનંદિત થશે તમે જે કોઈ કર્મ કરશો કર્મમાં લાભ અને થોડીક મગજ ઉપર ટેન્શન ઉભું હોવા છતાં પણ શિવજી ના મંદિરે એક લોટો જળ ચઢાવી હોમ નમ શિવાયની એક માળાકાર નો દિવસ મજા કરો મિત્રો વાત કરીશું મીન રાશિની મીન રાશિના જાતકોએ ત્રીજા સ્થાન પરિભ્રમણ કરતા દેવ મિત્રો આજના દિવસમાં મીન રાશિના જાતકોએ પેટને લગતા પ્રશ્નો થવાના પેટની બીમારી ખાવા પીવામાં કાળજી લેવી અને પેટને લગતા લગતા રોગોથી ચિંતિત થવાના નાની મોટી મુસાફરીમાં સફળતા પ્રાપ્ત થવા માનસિક ટેન્શનો આજે રહેવાના તો આજના દિવસમાં તમે હોમ નવશ્યના મંત્ર કરો કાળા ખૂતરા દૂધની રોટલી અર્પણ કરો આજનો દિવસ પસાર કરો મિત્રો આ તું આજનો દૈનિક રાશિ ભવિષ્ય ફરી મળીશું આજે ગયા છે